હાલો આપી દઈએ બાટાના, ઓરિજિનલ બાટાના, ઓરિજિનલ બાટાના.
ગામમાં થઈ ગયા ભાઈ, મારે નહીં કાંઈ સવારમાં વહેલો ગયો.
પણ આયશા એનું ફોટો ન લગાવાય કોઈનું.
ઓલા
ઓકે ઓકે હા, ફેક આઈડી પરથી જ બપોરે કુણાલભાઈ એપ્રિલ ફૂલ બનાવી નાખી મેં. આ જો આયશા દીદી તમને એપ્રિલ ફૂલ બનાવી નાખ્યા છે એવું છે. ફેક આઈડી હોય એને ફેક આઈડી જ કહેવાય મિત્રો. ઓકે ભાઈ કલ્પેશભાઈ તમે કયો એમ. આયશા દીદી દાંત કાઢે છે, કુણાલભાઈ હમ એમ કહે છે.
તો અહીં જમવા આવ્યા હતા કે બધા આવ્યા? તમારી એક ઉપાય ઉપાય તો રૂમમાં ખાવ.
અહીંયા છે ને આયશા દીદી તમારા સપ્પલ હું અહીંયા ઓલા બાપા સીતારામની પ્રાણ પ્રતિષ્ઠા મૂર્તિ થઈ ને એને દઈ દીધા દાનમાં. મેં કીધું આલ્યો અમારે આશા આયશા દીદી તરફથી લખી નાખો, એટલે હવે સંપલ માંગતા નહીં,
ક્યાં ઉઠવા દીધે? એટલે જમવા નહીં આવ્યો.
સંપલ ભૂલી જવાના છે તમારે. આ બાપા બાપાના મૂર્તિ પ્રતિષ્ઠા કરીને પ્રાણ પ્રતિષ્ઠા એમાં બેહાડી એમાં દઈ દીધા છે ચપ્પલ દાનમાં. મેં કીધું આ દાનમાં આયશા દીદીના નામ તરફથી લખી નાખો, તો લખાવી નાખ્યા છે દાનમાં. હું ન બન્યો, મેં ચાલવા દીધું કારણ કે હું પહેલેથી ઓળખું તમે રિયાબેનની લાઈવમાં આવતા માટે.
આમ તો એમ બસમાં જ લેતું જવાય, ખાઈ લે, ભૂખ લાગે તો.
તો કુણાલભાઈ એમ કહે હું ન બન્યો, મેં ચાલવા દીધું.
ભૂખ લાગે.
તો પહેરેલી પનોતી થોડી અપાય. ના ના હોનાના હતા, પહેરેલી થોડી હતી બેન છ મહિનાથી. એ તો તમને ને મને ખબર છે, બાપાને થોડી ખબર છે અહીંયા.
મારે આખો રોટલો જ લઈ જવાય છે.
આયશા ખાન હા છ મહિનાથી.
આ વાસણ તો સાઈડ ભૂખા હતા ઘડીકમાં.
આયશા ખાન કહે છે હા. તો હવે બેન માગતા નહીં, ભૂલી જાય તો હાલવા દો, બીજું શું. તો આપડે કલ્પેશભાઈ એમ કે હાલવા દો, બીજું શું એમ.
લાડવા બહુ મસ્ત હતા એમ.
નહીં અપાય ને તો પાછી લઈ આવું, તમારે નામ કેન્સલ કરાવી લખું કે ભાઈ રિટર્ન માગે છે એમ. નવી તો તમે નવી મોકલાવો આયશા દીદી. એક દી સો ભાડાના મકાન ખાલી કર વહી જવાના. સાચી વાત છે કુણાલભાઈ. ને એના માટે ઓલું મસ્તીનું એક હેમંત ચૌહાણનું સોંગ હતું કે મારે રહેવું ભાડાના મકાનમાં, એ બહુ મસ્તીનું સોંગ હતું. હું પેલા નાનો હતો ને તો બહુ સાંભળતો. કુણાલભાઈ તમે લાઈક કરો ને તો મારી ફરમાઈશ છે, તમે ગા જો જરાક એકવાર, આવડતું હોય તો, તમને સાંભળ્યું હોય તો.
કે મારે રહેવું ભાડાના મકાનમાં. એ બહુ મસ્તીનું છે પેલા હતું ભજન આ વાગતો સવારમાં દરરોજ માટે, પણ હવે મને તો યાદ ભૂલાઈ ભૂલાઈ ગયું છે, બહુ નથી યાદ આવડતું. બહુ મસ્તીનું સોંગ છે, હેમંત ચૌહાણનું છે, મને યાદ છે, હેમંતભાઈ ચૌહાણનું છે, બહુ મસ્તીનું સોંગ છે ભજન. તો તમને આવડતું હોય તો મારી ફરમાઈશ છે, તો તમે સંભળાવી દો મને. હવે ચપ્પલ નહીં આપો તો હું કુણાલભાઈની લાઈવમાં નહીં જાઉં. હું આડી લઈ આવું અહીંયા ઓલે પરે ભજન હાલે ને અહીંયાથી. આયશા ખાન માવો મોકલો, નીંદર આવે છે. તો આપણે કલ્પેશભાઈ
કેટલા છોકરા છે?
એકસો આડત્રીસ વાળો પડી વાળો પાંચ મોકલાવું મારા વાલા, નીંદર આવે ની સવાર સુધી લાઈવમાં.
ગળાની છે ને બે.
આયશા દીદીને ન મોકલાવે, નકર એ પાછા પાંચ પાંચ કર્યા કરે, મારી દુકાન ભરી દે છે.
તો ભાઈ બહુ મેં ઓપરેશન કરાવ્યું. આ છે કે ઈ
માવો કે દાને દાને મેં પાંચ નીકળ, મેં કીધું નતું આગળ જ મેં બોલ્યો હતું, દાંત કોમેન્ટ આવી આયશા ખાન દા. તો કુણાલભાઈ કે મોકલો ભાઈ, હું આવી એટલે તમારે હાટું પૈસા લેતા આવી અહીંયા ભાવનગર સાઈડ, જરૂર છે. હા હા ભાઈ જરૂર છે, પણ અત્યારે મોબાઈલ થી નહીં આવે. ગૂગલ પે કરી દઉં જો કેતા હોય તો, માવાના નંબર આપો તો ગૂગલ પે કરી દઉં. એકનાથ કરી.
ત્રણ રૂપિયા ના આપો દોઢ ફૂટી અને એક આપજો.
કયું?
ત્યાં સગડી પર.